ધાનપુર તાલુકાના બાળ વૈજ્ઞાનિકો માટે આજે શ્રી રાજ ઉત્તર બુનિયાદી આશ્રમ શાળા, ધાનપુર ખાતે જીસીઈઆરટી ગાંધીનગર અને જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન, દાહોદ દ્વારા પ્રેરિત તાલુકા કક્ષાનું વિજ્ઞાન, ગણિત, પર્યાવરણ પ્રદર્શન યોજાયું. પ્રદર્શનમાં ધાનપુર તાલુકાના વિવિધ શાળાઓના વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો અને તેમના પ્રોજેક્ટ્સ અને પ્રદર્શનો રજૂ કર્યા. આ પ્રદર્શનોમાં સમાજ માટે વિજ્ઞાન અને ટેકનોલોજીનો ઉપયોગ કેવી રીતે કરી શકાય તે અંગેના વિવિધ વિષયો આવરી લેવામાં આવ્યા. વિદ્યાર્થીઓએ પ્રદર્શન માટે વિવિધ પ્રોજેક્ટ્સ તૈયાર કર્યા હતા, જેમ કે સોલાર એનર્જી, રિસાયકલિંગ, પાણીનું સંરક્ષણ અને પર્યાવરણની સુરક્ષા. આ પ્રોજેક્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓએ તેમના વિજ્ઞાન અને ગણિતના જ્ઞાનને પ્રયોગાત્મક રીતે રજૂ કર્યું. શ્રી રાજ ઉત્તર બુનિયાદી આશ્રમ શાળાના મુખ્યાધ્યાપક શ્રીમતી મીનાક્ષી શાહે જણાવ્યું કે આ પ્રદર્શન દ્વારા વિદ્યાર્થીઓને તેમના વિજ્ઞાન અને ટેકનોલોજી પ્રત્યેના જ્ઞાનને પ્રયોગાત્મક રીતે રજૂ કરવાની તક મળી છે. આ પ્રકારના કાર્યક્રમો દ્વારા વિદ્યાર્થીઓમાં નવીનતા અને સર્જનાત્મકતાનો વિકાસ થાય છે. પ્રદર્શનના અંતે જીસીઈઆરટી ગાંધીનગરના પ્રતિનિધિ રાજેશ પટેલે વિદ્યાર્થીઓના પ્રોજેક્ટ્સની પ્રશંસા કરી અને તેમને પ્રોત્સાહન આપ્યું. તેમણે જણાવ્યું કે આ પ્રદર્શન દ્વારા વિદ્યાર્થીઓએ તેમના જ્ઞાન અને કુશળતાને પ્રયોગાત્મક રીતે રજૂ કરી છે. આ પ્રકારના કાર્યક્રમો દ્વારા વિદ્યાર્થીઓમાં વિજ્ઞાન અને ટેકનોલોજી પ્રત્યેનો રસ વધે છે. વિદ્યાર્થીઓએ પણ આ પ્રદર્શન માટે ઉત્સાહ વ્યક્ત કર્યો અને જણાવ્યું કે આ પ્રદર્શન દ્વારા અમને અમારા જ્ઞાનને પ્રયોગાત્મક રીતે રજૂ કરવાની તક મળી છે. આ પ્રોજેક્ટ્સ દ્વારા અમે વિજ્ઞાન અને ટેકનોલોજીનો ઉપયોગ કેવી રીતે કરી શકાય તે શીખ્યા છીએ. આ પ્રદર્શન દ્વારા ધાનપુર તાલુકાના બાળ વૈજ્ઞાનિકોએ તેમના જ્ઞાન અને કુશળતાને પ્રયોગાત્મક રીતે રજૂ કરી અને સમાજ માટે વિજ્ઞાન અને ટેકનોલોજીનો ઉપયોગ કેવી રીતે કરી શકાય તે શીખ્યા.